કાકા આમ જોજે ને આમ જે જે કરે.
બસ જે જે કરો.
આમ આમ જા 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 આમ આમ કાકા આમ જો.
અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, જે જે કરો બેટા, જે જે કરો.
આમ આમ જે જે કરો.
બસ એમ. ઉતાર લે જા બધા, જા ઉતાર લે બધા, વિડીયો ઉતાર લે.
તમારા ગામના નાચના ઓલા ગોબરને પૂછવું.
બસ જા બધા હાથ ધોઈને આવજો, હાથ ધોતો આવજો ને. તે જીમું તો ખાધું તે નથી ખાધું?
ફોટા પાથરા.
હરખો કરો બસ. જો એને કેવો સારો આવડે ગરબા કા. હાલો મમ મમ પછી પેલા આપણે જે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો જો અત્યારે દુકાનના તાળો બાળો મારી દેવું છે મારે, કારણ કે આજે જીવંતિકામાનો વ્રત છે ઘરે, તો એનું ઉજવણું હતું, મતલબ વ્રત તો કીધું નતું, ઉજવણું બાકી હતું. એટલે જો બુલેટ પડ્યું છે સામે ને હવે તાળો બાળો મારી દઈ, લોક મારીને પછી ઘરે જમી આવીને પછી પાછું જવું છે મોવા, એટલા માટે બહુ ઉતાવળ છે. તો ફેમિલી જાજો ટાઈમ બગાડવો નથી, તો બનાવજો બ્લોગમાં. આપણે ચેનલ પર ખાસ કરીને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. તો હાલો ફટાફટ જમી આવી ઘરે અને પછી પાછા મોવા જવું છે, તો પાછું મોડું થઈ જાય ને પાછું આવવાનું. તો જો અહીંયા જીવંતિકામાના સ્થાપના કરેલ છે, પગે લાગવા આવ્યા હતા બધાને. આપણે જમવાનું હતું તો જમી લીધા ને પગે લાગી લીધા. અહીંયા હાલ વેદુ, હાલ હાલ તાર હાલ, અહીં માતાજી પગે લાગે વીડિયો તો રોય.
આ પગે લાગ. હા, ઓલું ઉઘાડી હળવું નારાયણ ઉભો રે.
હાલો બેસી જાઓ હો. જો હા, એ બધું પ્રસાદી છે એ બધી. બસ થાળ કરેલો છે માતાજીનો.
આ જો આ થાળ ધરેલો છે, ઉભો રે, એ દેખાડી દઉં આપણે.
હા વેદો અહીં બેસી જાઓ, હાલો પગે લાગો, વિડીયોમાં બેસી જાઓ. હાલો વિડીયોમાં આવો ને તારે.
આમ આમ ઉભો રે, અહીંયા મારા ખોળામાં.
બસ જાઓ બાના ખોળામાં બેસી જાઓ, હાલો વિડીયોમાં ઉતાર લો. હાલો
આપણે જે જે કરીએ, જે જે કરો.
બસ જે જે કરો, હાલો
કાકા વિડીયો ઉતારે. આમ હામું કાકા આમ જોજે ને આમ જે જે કરે.
જે જે કરો હો. બસ જે જે કરો.
આમ આમ જા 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 આમ આમ કાકા આમ જો.
અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, જે જે કરો બેટા, જે જે કરો.
આમ આમ જે જે કરો.
બસ એમ. હાલો જે જે કરો, જે જે કરો. જો જો ભાઈ વિડીયો ઉતારે છો ભાઈ. તો આજે જીવંતિકામાનું ઉજવણું કરેલું છે એટલે જમવાનું હતું તો જમી લીધું ને હું ને વેદુભાઈ જો અત્યારે જે જે કરી છે ને જે જે કરીને પછી હવે નીકળવું છે દુકાને.
નહીં અત્યારે હજી મોણિયો આવશે. આ તો મેં કીધું બધાને પેલા જમાડી દીધી ને
મોડું થઈ ગયું છે, તારે આવો ને દુકાનમાંથી આવો ને. આમાં કરો વિડીયોમાં, આમ કરો. હાલો જે જે કરો તો, જે જે કરો તો, અહીં જે જે કરો તો, અહીંયા કામ કરો.
ગોણા પેલા જમાડી દીધો. આ દિલીપ બાપુ
હાલો અહીંયા ગરબા કરો. હાલો અહીંયા ગરબા જો, અહીંયા જો જો હમણાં આગળ અમારે વેદુ એમ નહીં, હરખો બસ હરખો કરો, હરખો કરો બસ.
રગો ને સાકુ તો આવ્યા નહીં. રોટલી
જો એને કેવો સારો આવડે ગરબા કા. હાલો મમ મમ પછી પેલા આપણે જે જે કરી લઈએ. હાલો તો ફેમિલી જો હવે જમી લીધું છે ને હવે આપણે નીકળી છીએ દુકાને. તો જો બુલેટ પડ્યું છે સામે ને આજે હતું જીવંતિકામાનું વ્રતનું ઉજવણું, તે ઘરે વ્યા હતા જમવા વહેલા 12 વાગ્યાના. તો આજે તડકો નીકળ્યો તો મસ્ત મજાનો, તો આ બધું ભીનું ભીનું ગારો કરી નાખ્યો હતો ને આજે વળી તડકો કંઈક સારો નીકળ્યો છે. જો એટલે પણ બે આવે છે નિશાળેથી ખાલી જમવા હાટું વી આવ્યા. વાહ બેટા વાહ, તમે તો ભણી ગણીને બહુ આગળ હાલશો. હા એ તો દેખાય જ છે મને. જમીન પાસે નીકળજો ડાયરેક્ટ. તો હવે આપણે મોવા જવું છે એટલે. હે ક્યાં પીડ્યા કે દે એ તો મને યાદ ના પડ્યા, એ તો ઘણા વર્ષો થઈ ગયા ના પડ્યા એના તો. તો મસ્ત મજાનો તડકો નીકળ્યો છે ને જો અત્યારે મસ્ત મજાનો અહીંથી લોકેશન આવે છે અને જવું છે મારા મોવા. તો વહેલા જમી લીધો હતો, બુલેટ પડ્યું છે સામે, તો હવે બુલેટ લઈને પેલા દુકાને પછી જાઉં મોવા. તો આપણે મોવા જઈને મળીશું ફેમિલી. હવે અત્યારે તો મોડું થઈ ગયું છે એટલે તો જમી તો લીધું છે. આજે જીવંતિકામાનું વ્રતનું ઉજવણું હતું એટલે ઉજવણું કરી લીધું ને જમી લીધું ને હવે આપણે મોવા જવું છે. તો થોડોક વસ્તુ જે લેવા કરવાની છે લઈ લેવું ને ઘરે જે સામાન પડ્યો છે દુકાને સામાન લઈને પછી જવાનું છે. તો મોવા તો જઈને મોવા મળીએ. તો ફેમિલી ભાદરોડ પહોંચી ગયો હતો, એકલા એકલા મોવા જવાનો આવતો તો કંટાળો. જો અમારો મોવાનો રસ્તો છે ત્યાંથી સીધે જવાનું છે. તો આપણે એક ભાઈબંધની વાટે છે તેને બોલાવ્યો છે, એ કે હમણાં આવો આગળ. તો મેં કીધું હાલને હથવારો જાઉં તો કંટાળો આવતો હતો. ત્યારે ભાદરોડ ઊભા છે, હવે એની આવે એની વાટ જોઈને પછી પાછા મોવા નીકળીએ. તો ફેમિલી જો અત્યારે આવી ગયા હતા અમે દવાખાને. તો દવાખાનું કામ હતું પતાવી નાખ્યું છે ને આવી ગયા હતા મોવા. તો મેં જો ભાદરોડથી મારા ભાઈબંધને લેતા હતા આવલના તો ખાસ મિત્ર, તો શરમાય છે થોડોક, તો એના લઈને પછી હું આવી ગયો હતો દવાખાને. અત્યારે બુલેટ અહીં મૂકી દીધું હતું. અને આપણે આ મોવાની બજાર છે અમારે તમને ઘણી વાર બતાવેલી છે. ને એવું છે દાંતનો જે દવા શરૂ હતો ત્યાં ઓલું પ્રોબ્લેમ હતી ને ઓલો કરાવ્યું હતું દાંતનું ઓપરેશન, મતલબ ખોલું તો એ કરાવવાનું તો કવર કરાવવા આવ્યા હતા એટલે એ કરાવી નાખ્યું છે. અને હવે જવું છે ઘરે. તો ભાઈબંધને ભાદરોડ પાસે એના અહીંયા ગામમાં મૂકતા જઈએ ને પછી આપણે નીકળી જવું અહીંયાથી ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી જાજો ટાઈમ ખોટી ન થવો ને મોડું થાય ને એવું લાગે ને તો ગાડી ધોવરાવી છે, પણ જો ગારો ભરો થઈ ગઈ છે બધી અહીંયા જો ટાઈમ રહે ને તો ધોવરાવાનો મેળ આવે તો ધોવરાવાનું છે, બાકી કાંઈ નક્કી નથી. કેમ કે તો ધોવરાવશો તો પછી હતી એની પોઝિશન થઈ જાય ને એની એ જ હાલત થઈ જાય એવું છે. તો છતાં એવું લાગશે તો ધોવરાવજો, નકર કાંઈ નહીં. તો અત્યારે આપણે નીકળીએ હવે. ફાઇનલી બધી વસ્તુ લઈને જાઉં છું ઘરે. હવે જો અત્યારે શરૂ ગાડીમાં જાય છે ને મસ્ત મજાનો પવન છે, તો આપણે દાદા દાદા જઈને કામ કરતા જઈ અને ગાડી બાડી હાંકતા જઈને મસ્ત મજાની. તો ફેમિલી ફટાફટ પહોંચી જાય ઘરે અને પછી મળીએ આપણે દુકાને જઈને. ફેમિલી દુકાને જઈને આવી ગયો તો ઘરે. પણ આજે તો મને ધાબા ઉપર આંટો મારવો છે, ઘણા દિવસથી ધાબો ઉકાઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો, તો ધાબા ઉપર આવ્યો નતો. તો હું કહું હાલને આજે ધાબા ઉપર આંટો મારતો. આ હથોડી કેટલા દિવસથી ગોતો હતો, હથોડી તો અહીંયા પડી. તો ધાબા ઉપરથી ઉપરનો નજારો કેવો આવે તમને બતાવું. અત્યારે તો બીક લાગે છે કેમ કે ચડવું હોય ને તો નીણીથી ચડવું પડે. તો મોવા ગયો તો મોવાથી જે ખરીદી કરી હતી ખરી, મતલબ આ દાંતનું પહેલાં તો કરાવવાનું હતું એટલા માટે ગયો તો, ખાસ બીજું કંઈ ખરીદી તો કાંઈ નહોતી. બીજું સામાન દુકાનનો જે મારું કામ હતું પર્સનલી લાવ્યો. અને હવે અત્યારે તો ધાબા પર બેઠો તો ઉપરથી નજારો કેવો મસ્ત બતાવું તમને ઊભો થઈને. હવે અત્યારે આપણે ધાબા ઉપર છીએ. હવે અહીંયા છે ને ધાબા ઉપર નળિયા ફિટ કરવાના છે, લાલ નળિયા ડેકોરેશન આવે ને. પણ મેં અત્યારે એક વસ્તુ નોટિસ કરી, અહીંથી છે ને મને મારું આખું ગામ બતાવે. તો અહીંથી આખું ગામ ટોટલિંગ બતાવે, પણ એ ઊભું રહેવામાં બીક લાગે કેમ કે અહીંયા હજી હરખો આધાર ન હોય ને, એટલે આ તો પાટિયા ક્યારે નીકળે એનું નક્કી ન હોય. તો જો બુલેટ સામું પડ્યું છે આપણે મસ્તીનું વળી, ને ઉપરથી જો તો આખો કંઈક નજારો છે કે આવી રીતનું અલગ છે.
પહેલી વાર ધાબા પર ચડ્યા છે. આની ઉપર નળી આવી જાય પછી ડેકોરેશન સારું થાય, પણ ઓલી દિવાલ તો પડી ગઈ. આજે આવ્યા હતા, કહેતા હતા ફરી વાર ચણવી પડશે. હવે એવું લાગે તો ફરી વાર ચણીને ટેકા મૂકવા પડશે. અહીંથી મારી દુકાન એ બતાય, પણ બહુ દુકાન ઓલું એક દુકાન ઓલું વટીને પછી એની પાછળ છે, એટલે હા ક્લિયર તો ન બતાય, કેમ કે ઝાડવા આડા આવે અને ઓલું મકાન છે. જો સામે બતાવેલું ધજા છે મંદિરની, ભોળાનાથનું મંદિર અહીંયા. તો હું વિચાર કરું કે બીજો માળ જ્યારે થઈ જાય એની ઉપર ધાબુ, તો ત્યારે કઈ રીતનું મતલબ લુક લાગશે, મતલબ કઈ રીતનું, તો એવું છે. અત્યારથી જો એટલું મસ્ત લાગે છે તો એનું મારે શું કહેવું તમને, પણ મજા આવું છે. મતલબ ધાબા પર પેલી પર ચડ્યો ને એટલે. આ જો આ પાણી ભરેલું છે, તો આવડો નાળસો આ પાણી પાઈએ છે ને, પાણી વરસાદનું ભરાઈ ગયું. જો આવડો અંદર છે ભરેલું, આખું ભરેલું છે. આ નિહણીથી સડાતા સડાઈ ગયું, પણ હવે ઉતરવામાં બહુ તકલીફ પડે છે એવું લાગે છે. પણ કાંઈ નહીં, હવે ઉતરી જઈએ હવે છતાંય તે આપણે. પણ નજારો મસ્તીનો આવે છે, કંઈક આવી રીતનો કંઈક છે, બહુ મસ્ત નજારો. કાંઈ નહીં, હાલો આપણે હવે નીચે ઉતરી જઈએ, નકર અહીંથી જાવ હેઠા. તો ફેમિલી હવે નીચે તો ઉતરી ગઈ, પણ બહુ તકલીફ પડતી હતી. હવે આપણે જવું છે ઘરે, ચા કોફી પીને પછી નીકળવું છે દુકાને. તો બ્લોગ એ પૂરો કરો છે, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો તો ભૂલતા જ નહીં. આપણી ચેનલ પર જે ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઇક બાઇક કરજો. તો આપણે મળશું આવવાના બ્લોગમાં. પણ હવે જવું છે ચા કોફી પીને, મોવાથી આવ્યું એટલે મોડું થઈ ગયું છે. તો કંઈ નહીં, ફટાફટ ટાઈમ નથી જતો લ્યો, આપણે નીકળીએ દુકાને. અને ચેનલ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા નવા બ્લોગમાં.